અંકલેશ્વર અને આસપાસના હાઈવે વિસ્તારમાં ભંગાર ગોડાઉનોની વધતી સંખ્યા હવે ખતરો બની રહી છે. શનિવારે બપોર બાદ પોલીસ તંત્રે આ ગોડાઉનો સામે ભારે કાર્યવાહી કરી હતી. શનિવારના બપોર બાદ અંકલેશ્વર અંસાર માર્કેટ, તેની આજુબાજુમાં આવેલ ભંગાર વિસ્તારમાં સર્ચ કર્યું હતું. ભંગાર માર્કેટમાં લાયસન્સ વેરિફિકેશન, ભંગારના જથ્થા અંગે જરૂરી પુરાવા, ભંગાર માર્કેટમાં રહેતા ઇસમોના આઈડી વેરિફિકેશન સહિતના મુદ્દે ઓપરેશન ભંગાર માર્કેટ શરૂ કર્યું હતું. પોલીસની મેગા કોમ્બિંગને લઈ બિન અધિકૃત ભંગારનો વેપલો ચલાવતા ભંગારીય તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અંકલેશ્વરમાં અંદાજે 5000થી વધુ ભંગારના ગોડાઉન, દુકાન સહિત ટ્રેડર્સ આવેલા છે. વિવિધ માર્કેટમાં ભંગાર, રાસાયણિક કચરાના નિકાલ સહિત વિવિધ પ્રવૃત્તિ માટે જરૂરી સંબંધિત વિભાગની મંજૂરી લેવામાં આવી છે કે કેમ તે પણ પોલીસ તપાસી રહી છે. પોલીસની કાર્યવાહીના પગલે ભંગારીઓમાં દોડધામ મચી ગઈ છે. ચેકિંગ દરમિયાન સ્ક્રેપ ગોડાઉન, શકમંદ જગ્યા, ભાડા કરાર નહીં કરનાર ઇસમોના પોલીસ વેરિફિકેશન બાબતે ચેક કરતા જાહેરનામાના ભંગના 50 કેસ, બીરોલના 25 કેસ તેમજ બીએનએસની કલમ હેઠળ 9 કેસ કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર અને પાનોલી વિસ્તારમાં ઉદ્યોગોની સાથે સાથે ભંગારનો ધંધો પણ ઝડપથી વધી રહ્યો છે. નેશનલ હાઈવે નજીક આ ગોડાઉનમાં આગના વારંવાર બનેલા બનાવોએ લોકોથી લઈ તંત્ર સુધીની ચિંતામાં વધારો કર્યો છે. કાર્યવાહી દરમિયાન પોલીસના દાડે દાડા અંકલેશ્વર માર્કેટ અને અન્ય વિસ્તારમાં જોવા મળ્યા હતા. પોલીસ તપાસમાં એ પણ જોવા મળ્યું હતું કે કેટલાક ગોડાઉનો પાસે યોગ્ય મંજૂરી ન હતી. પોલીસની આ કાર્યવાહી બાદ ભવિષ્યમાં ગોડાઉન માલિક દ્વારા નિયમોનું પાલન કરવામાં આવશે કે નહીં એ જોવું મહત્વનું રહેશે.